પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મહાદેવના સાનિધ્યમાં આજે માર્ગશીર્ષ માસના પવિત્ર મહા આદ્રા નક્ષત્રના વિશેષ યોગ નિમિત્તે ભક્તિમય વાતાવરણ વચ્ચે અનેકવિધ ધાર્મિક પૂજા અર્ચનાનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ વિશેષ મહાપૂજામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુએ ઉત્સાહભેર ભાગ લીધો હતો ત્યારે પ્રથમ જ્યોતિર્લિંગની પાવન ભૂમિ પ્રભાસ પાટણ ખાતે આજરોજ આ મહાપર્વની ઉજવણી કરવામાં આવી હતી ત્યારે આ દિવસે શિવલિંગની પૂજા કરવાથી અનેક ગળું ફળ પ્રાપ્ત થાય છે ત્યારે આજના દિવસે શિવ આરાધના પંચાક્ષર સ્ત્રોતોનું પણ પઠન અને દીપ જ્યોતિનું પણ વિશેષ મહત્વ રહ્યું છે ત્યારે આ પવિત્ર દિવસે શ્રી સોમનાથ મહાદેવને વિશેષ મહાપૂજાનું આયોજન થયું હતું ત્યારે પરંપરાગત વિધિ મુજબ ભગવાનને પવિત્ર ધૂપ્યો અને પંચામૃતથી અભિષેક કરવામાં આવ્યો હતો માક્ષર માસના આર્દ્રા નક્ષત્ર હોય ત્યારે શિવ પુરાણમાં ખૂબ મહત્વ આપેલું છે આજના દિવસે માક્ષર મહિનાના આર્દ્રાના દિવસે શિવનું લિંગનો પ્રાદુર્ભાવ થયેલો હતો અને આ પ્રાદુર્ભાવના અનુસાર શિવ ભક્તો છે એ ખૂબ ભક્તિભાવથી આર્દ્રા નક્ષત્ર માર્ગશીર્ષમાં ખૂબ પૂજા અભિષેક અનેક મનોરથ મનોરથપૂર્ણ કાર્ય પૂજાઓ કરે છે એમાં જ અહીંયા પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથજીમાં લોકોને સુખાકારી માટે આરોગ્ય માટે ટ્રસ્ટ દ્વારા મહાપૂજાઓ કરવામાં આવી છે દીપમાલાઓ કરવામાં આવી છે દૂધના મહાઅભિષેક કરવામાં આવ્યા છે આવા ધાર્મિક કાર્ય કરી અને લોકોને સુખાકારી માટે કરીને આજનો આ દિવસ પાવનકારી દિવસે આ બધી પૂજાઓ ધાર્મિક પૂજાઓ કરવામાં આવેલી છે જય સોમનાથ આજના દિવસે સતરૂદ્રી પાઠનો ખૂબ મહિમા છે શતરૂદ્રી પાઠ પોતાના કલ્યાણ માટે જ કરવામાં આવે છે અને જેમાં સો મંત્રોથી આ સતરૂદ્રી કહેવામાં આવે છે

આદ્રા નક્ષત્રાપૂજા કરવામાં આવે સો વર્ષ સુધી કરીએ ભગવાન સોમનાથ મહાદેવ અમારા પરિવાર ઉપર અસીમ કૃપા હોય આ દિવસે અમે ધ્વજાજી પણ ચડાવવાના હોય તો આવા અનેરા અવસરે બધાને જય સોમનાથ બધાને હાર્દિક શુભકામના બેન શું મારું નામ ચૈતાલી મિહિર પુરોહિત અને ખાસ તો પેલા બધાને જય સોમનાથ મારું એટલું સામર્થ્ય જ નથી કે હું સોમનાથ દાદા વિશે કાંઈ કહી શકું પણ એક નાની રજૂઆતી છે તમે મને આટલો મોકો આપ્યો એટલા માટે કે આદ્ર નક્ષત્ર સૌથી મોટું નક્ષત્ર માક્ષર મહિનાનું અને આજે અમને એટલો સરસ અવસર મળ્યો કે અમે ધ્વજાજીનું અમને તક મળી કે અમે ચડાવી શકીએ આજે પાર્થેશ્વર શિવલિંગ બનાવ્યા અમે ખાસ લંડનથી આજે આવ્યા છીએ સોમેશ્વર પૂજા કરવા ધ્વજાજી અને આ પૂજા કરવા માટે અને હું ગદગદ છું આજે સોમનાથ દાદાને કે મને હંમેશા આટલા સારી અવસર આપે છે મને મારા કે અમે આટલું સરસ કાર્ય પણ લંડન થી બેસીને વિચારી શકીએ છીએ અને સક્ષમ છીએ આ કરવા માટે અને હું એવું કહું છું કે આજે સો મહાશિવરાત્રીનું જો પુણ્ય મળતું હોય તો સો વર્ષ તો હું જીવવાની નથી તો એના કરતા વિશેષ છે કે મારો આખો જીવનનો બેડો પાર થઈ ગયો હર હર મહાદેવ